નમસ્કાર દર્શક મિત્રો, તો આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. તો હવે જાણીએ અગત્યના સમાચાર. તળાજાની સરકારી હોસ્પિટલમાં આજે ડોક્ટર ના હોવાના કારણે મોટાભાગના દર્દીઓ રજડી પડ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં એકમાત્ર સરકારી હોસ્પિટલ છે, જેમાં પણ અવારનવાર વિવિધ પ્રકારની અસુવિધાના કારણે દર્દીઓ પરેશાનીનો સામનો કરતા હોય છે. જેથી કહી શકાય કે તળાજાની નેતાગીરી નબળી છે. તળાજાના નેતાઓએ આ બાબતે ગંભીરતાથી નોંધ લઈ અને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તેવી લોકોની માંગણી છે. ત્યારે આજે 6 જુલાઈના રોજ સવારે 11 કલાકની આસપાસના સમયે ડોક્ટર ન હોવાના કારણે કેટલાક દર્દીઓ રજડી પડ્યા હતા. પ્રસૂતિ માટે આવેલ દર્દીઓ પણ રજડી પડ્યા હતા, જેને લઈને તંત્રની કામગીરી પ્રત્યે લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. હવે આ બાબતે સ્થાનિક અધિકારીઓ અને સ્થાનિક નેતાઓ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
बैठे हो आप?
कम से कम 1-1.5 कलाक तो हो ही गए।
हाँ, डॉक्टर नहीं है?
नहीं।
तो क्या बोलते हैं वो?
तो बोला थी डॉक्टर नहीं ना, बिना डॉक्टर के मैं ना दे।